અંકલેશ્વર શહેરને સ્વચ્છતા સર્વેક્ષણ અને નિર્મળ શહેરની દિશામાં આગળ લઈ જવાના ઉમદા હેતુથી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગત દસમી ડિસેમ્બરથી એક વિશેષ સ્વચ્છતા ઝુંબેશનો આરંભ કરવામાં આવ્યો છે. આ ઝુંબેશ અંતર્ગત પાલિકાનું તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિલા અને તેમની સક્રિય ટીમ દ્વારા શહેરના મુખ્ય માર્ગો, બજાર વિસ્તારો અને રહેણાંક સોસાયટીઓ પાસે આવેલ વ્યવસાયિક મિલકતોનું સઘન નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ કામગીરી દરમિયાન અત્યાર સુધીમાં ગંદકી ફેલાવતા અને કચરાનો યોગ્ય નિકાલ ન કરતા અંદાજે બારસો નેવું જેટલા દુકાનદારોને વહીવટી નોટિસ ફટકારી કડક તાકીદ કરવામાં આવી છે. પાલિકાની સેનેટરી ટીમ દ્વારા માત્ર નોટિસ જ નહીં, પરંતુ નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે દંડાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીની તપાસ દરમિયાન સ્વચ્છતાના માપદંડોનું પાલન ન કરનાર એકમો પાસેથી કુલ રૂપિયા પાસઠ હજાર જેટલી માતબર રકમનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. પાલિકાની આ કડક કાર્યવાહીને પગલે જાહેરમાં કચરા ફેંકતા તત્વા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. તંત્ર દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે કે આગામી દિવસોમાં પણ આ તપાસ ચાલુ રહેશે અને જો સુધારો જોવા નહીં મળે તો વધુ કડક કાયદાકીય પગલાં ભરવામાં આવશે. બીજી તરફ અંકલેશ્વર નગરપાલિકાના સીઈઓ કેશવ કોલડિયાએ મીડિયાના માધ્યમથી શહેરના તમામ નાગરિકો અને વેપારી આલમને ખાસ અપીલ કરી છે. તેમણે જણાવ્યું હતું કે શહેરની સુંદરતા અને સ્વાસ્થ્ય જાળવવાની જવાબદારી માત્ર તંત્રની જ નહીં, પરંતુ દરેક નાગરિકની પણ છે. વેપારીઓ પોતાની દુકાનનો કચરો રસ્તા પર ફેંકવાને બદલે ડસ્ટબિનમાં એકત્ર કરવો જોઈએ અને પાલિકા દ્વારા નિયમિત રીતે ચલાવવામાં આવતા ડોર ટુ ડોર કચરા કલેક્શન ટેમ્પો જે કચરો સોંપવો જોઈએ. જો દરેક નાગરિક જાગૃત બનીને સહકાર આપશે તો જ અંકલેશ્વરને ગંદકીમુક્ત અને આદર્શ શહેર બનાવી શકાશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે તારીખ દસ બાર એટલે કે બા દસમી ડિસેમ્બરથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. આજ સુધી લગભગ બારસો ને નેવું દુકાનદારોને નોટિસ આપવામાં આવેલી છે. દુકાનદારોને રૂબરૂ કોન્ટેક્ટ કરીને સમજાવવામાં આવે છે કે કચરો તમે દુકાનવાળીને દુકાનવાળીને કચરો બહાર ના નાખો, ડસ્ટબિનમાં નાખો અને અમારી ગાડી આવે કચરા એમાં જ કચરો નાખવા માટે અપીલ કરવામાં આવે છે. આજ સુધી અમારી સેનિટેશન ટીમ દ્વારા લગભગ આ બાબતે પાસઠ હજારનો દંડ કરવામાં આવેલો છે અને આ મુવમેન્ટ આગામી દિવસોમાં પણ શરૂ રાખવામાં આવશે. એટલે આ મીડિયાના માધ્યમથી હું દરેક અંકલેશ્વર નગરપાલિકાના સિટીઝનને, વેપારીઓને જણાવું છું કે કચરો ડોર ટુ ડોરની ગાડીમાં નાખે અને અંકલેશ્વર શહેરને સ્વચ્છ બનાવવા સૌ સહકાર આપે તેવી નમ્ર અપીલ કરું છું.